મમ્મી મમ્મી મને સાપ કરડી ગયો.
હે, હું વાત કરેશ? લે લે, ડોક્ટરને ફોન કરું જલ્દી. હલો ડોક્ટર સાહેબ, મારી વહુને સાપ કરડી ગયો છે. હે, ઝેર કાઢવું પડશે, એને હારે લાવવો પડશે. હા હા, હાલો, જા જા જલ્દી સાપને ગોતી આવ.
કેમ સાપને?
અરે એનામાંથી ઝેર કાઢવું પડશે, નહીં તો ઈ મરી જશે.
એ બેન કાંઈક આપો ને.
કાંઈ નથી હો, વયો જા.
મમ્મી ખોટું હું બોલો છો? હમણાં તમારા હાથમાં બસો રૂપિયા હતા.
હાલે.
માગો માસી, તમારે જે માગવું હોય એવા આશીર્વાદ આપો, તમારે બધું ભગવાન સાંભળી લે.
તો લાઈ બસો રૂપિયા પાછા.
મમ્મી જ્યાં સારું હોય ને ત્યાં ખરાબ હોય જ તે કા?
ઈ કેવી રીતે?
કમળનું ફૂલ સારું તો કાદવ ખરાબ, પછી ગુલાબનું ફૂલ સારું તો એના કાંટા ખરાબ, પછી હું સારી તો તમે ખરાબ. આ હું આખો દિવસ મોબાઈલ ઘુમાડતા હોય છે. આપણે લગ્નને બે વર્ષ થયા તો હજી તમે કામ ધંધો નથી ગોઈતો? આ આખો દિવસ ફોન ઘુમાડ્યા કરતા કામ ધંધે ચડી જાવ ને.
થોડાક દિવસ ખમી જા, થોડાક દિવસમાં હું કંઈક કામ ગોતી લઉં.
અત્યારથી કંઈક કામ ધંધે લાગશો ને તો બે ટાઈમનો રોટલો ભાળશો.
ઈ ક્યાં રોટલો ખાય જ છે, ઈ તો રોટલી ખાય છે.
મેડમ હું ક્યાં છું?
અમારી સામે.
અરે તમે ક્યાં છો?
અમે તારી સામે.
અરે આપણે બધા ક્યાં છીએ અત્યારે?
હામે હામે.
અરે એમ કહું છું કે આ જગ્યા કઈ છે?
અરે આ રોડ છે.
અરે એમ કહું છું કે આ રસ્તો ક્યાં જાય?
રસ્તો ક્યાંય નથી જાતો, જ્યાં જવું હોય ને ત્યાં તારે જવું પડશે.
મને માફ કરો, ભૂલમાં પૂછાઈ ગયું.
અરે એમાં હું માફી માંગવાની હોય, તે ક્યાં એવું કાંઈ કર્યું છે? મનીષા કેમ આજ રસોઈ નથી બનાવવાની?
ના ના, લગ્ન પેલા હું નહોતી ત્યારે કોણ બનાવતું તું?
કેમ? ત્યારે તો હું જ બનાવતી હતી ને.
હા તો જેમ હાલે છે એમ હાલવા દો ને, હું શું કામ ને બનાવું?
तेरा तो गेम बजाना पड़ेगा।
મમ્મી પૈસા આપો ને, મારે શોપિંગ કરવા જવું છે.
લગ્ન નહોતા થયા ત્યારે કોણ આપતું તું તને પૈસા?
મારા મમ્મી પપ્પા.
હા તો જેમ હાલે છે એમ હાલવા દે ને, લઈ આવીએ એની પાસેથી.
મનીષા જોજે નીચે ત્યાં ગરોળી છે.
અરે ગરોળીથી શું બીવાનું, હું નાની હતી ને ત્યારે સાપ હારે રમતી હતી,
હા સાચી વાત છે હો, એક પરિવારના હોય તો બીક ક્યાંથી લાગે.
એટલે તો આટલા વર્ષોથી તમારી સાથે રહું છું.
મમ્મી આ મારે ડીપી બદલવું પડશે, બહુ જૂનું થઈ ગયું છે.
પણ આ ડીપી એટલે શું?
લ્યો, તને એટલી નથી ખબર? ડીપી એટલે ધર્મપત્ની.
જો મમ્મી, આ તમારા માટે હું દોરો લાવી છું, આનાથી ભૂત પ્રેત ચુડેલ તમારાથી દૂર રહેશે.
મનીષા પણ ઈ દોરો હું પહેરી લઈશ તો તારા વિના હું રહીશ કેવી રીતે?
મમ્મી, ખાલી કુંવારા પુરુષ જ ત્યાં દેશને બદલી શકે.
કેમ પરણેલા કેમ નો બદલી શકે દેશને?
અરે પરણેલા ટીવીની ચેનલ નહીં બદલી શકતા તો દેશને હું બદલે?
મમ્મી મારો હાથ ઉપર. આ ભાંગી ગયો. મમ્મી મારો પગ ઉપર. ભાંગી ગયો પગ મમ્મી.
આ હું બે કરો છો મમ્મી, કેમ આને મારો છો?
અરે એના હાથ પગ ભાંગી નાખવા છે. ચાર કલાક લાઈનમાં ઉભા રહીને આયુષ્યમાન કાર્ડ કઢાયું છે. બે વર્ષથી એમનામ પડ્યું છે, કાંઈક તો કામમાં આવે ને.
મમ્મી, એક વાત પૂછું?
હા બોલ ને.
તમે પપ્પાને શું જોઈને પસંદ કર્યા?
તારા પપ્પા છે ને કાળા છે અને મારો ફેવરિટ કલર એ કાળો છે, એટલે મેં એને પસંદ કરી લીધા.
મનીષા, એક વાત પૂછું?
હા, પૂછો ને.
તું કાયમ કેમ આવી મૂર્ખા જેવી વાતો કરે?
ઈ તો તમને જલ્દી સમજાઈ જાય ને એટલે.